સમસ્ત બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ ભગવાન પરશુરામના જન્મોત્સવ એટલે અખાત્રીજ નિમિત્તે રાપર શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રાપર ચિત્રોડ રોડ પર આવેલા જાગેશ્વર મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી ભગવાન પરશુરામની આરતી કરી હતી. ત્યારબાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો મનુભાઈ રાજગોર, ભરત ગઢવી, મેહુલભાઈ જોશી, ભરત મસુરિયા, અનોપસિંહ વાઘેલા, મધુભાઈ વાઘેલા, જગુભા જાડેજા, સંજય ત્રિવેદી, કેશુભા વાઘેલા, જીગર રાજગોર, ઉમેશ સોની, શાસ્ત્રી ગૌતમ પંડ્યા, રમેશભાઈ વરણવા, રોહિતભાઈ રાજગોર, સંજય જોશી, જયદેવ બાસપિયા, કિશોર રાજગોર, ગૌરીશંકર ગઢવી, બળવંત જોશી, હસમુખ ખાંડેકા, દર્શન જોશી, ભાવેશ ભટૈયા, બળદેવ ગામોટ, સાગર પંડ્યા, પિયુષ પંડ્યા, સમાજના સોની સમાજના પ્રમુખ વિનોદભાઈ સોની, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દેના બેંક ચોક ખાતે પહેલગામ હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. પહેલગામ હુમલામાં શહીદ થયેલા હુતાત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સાદાઈથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલી રદ કરવામાં આવી હતી. રાપર પીઆઈ જેબી બુબાડિયા, પીએસઆઈ પીએલ ફણેજા તથા પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર પરશુરામ જયંતિની ઉજવણી દરમિયાન રાયમલ બાપાની મઢી મહાપૂજા, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સંચાલન શાસ્ત્રી ગૌતમભાઈ પંડ્યાએ કર્યું હતું.